ભારતીય જનતા પાર્ટીના નેતા નોતાબેન પ્રજાતિ પ્રજાપતિ દ્વારા તમામ દેશની મહિલા વિરુદ્ધ તેમજ એસ એસસી ઓબીસી વિરુદ્ધ જે તે બંધારણ વિરુદ્ધ ટિપ્પણી કરી તેને અમે બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન તેમજ એસ એસસી ઓબીસી સમાજના તમામ નેતા વખોડીએ છીએ અને ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમના જે રબરની જેમ ચાલતા નેતાઓ દ્વારા વારંવાર ભારતીય સંવિધાન વિરુદ્ધ તેમજ અમારા મહાપુરુષ વિરુદ્ધ વારંવાર ટિપ્પણી કરવામાં આવે છે આવી ટિપ્પણીઓ ના કરવા માટે અમે ખાસ એમને ઘણીવાર કાર્યક્રમો આપેલા છે પણ અત્યારથી વધારે કાર્યક્રમ બોલવાથી અમે એમને ચેતવણી આજે ચેતવણી આપીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ ભારતીય સંવિધાન વિરુદ્ધ આ દેશની તમામ મહિલા વિરુદ્ધ ટિપ્પણી કરી રહ્યા છે એમણે રાજીનામું આપવું જોઈએ અને અત્યારે અમે ભાભર માલતદાર કચેરીએ એમના વિરુદ્ધમાં એક આવેદનપત્ર આપ્યો છે તેમ આવેદનપત્ર દ્વારા કહેવામાં આવે કે પ્રશાસન દ્વારા આ લોકોને જ્યાં સુધી બોલવામાં બોલવાની અંદર જે બોલી રહ્યા છે એમને પ્રશાસન દ્વારા જે ભારતીય બંધારણ મુજબ જે કટાશ કર્યો છે એના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવે અને કાર્યવાહી નહીં કરે તો આવનારા સમયમાં જિલ્લા દલિત તેમજ એસટી ઓબીસી મુવમેન્ટ સાથે જોડાયેલા તમામ લોકો ઓબીસીના તમામ લોકો ઉગ્ર આંદોલન કરશે આંદોલન કરતા કંઈ પણ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ થશે તેની સંપૂર્ણ જવાબદારી ભારતીય જનતા પાર્ટીના નેતા નૌકાબેન તેમજ આ પ્રશાસનની રહેશે પાભર શહેરની અંદર છવ્વીસમી જાન્યુઆરીની પ્રોગ્રામ હતો ઝંડાનો એ વિશે ભારતીય જનતા પાર્ટીના જે નવકાબેન પ્રજાપતિ એમની જાહેરમાં નિવેદન એવું આપવામાં આવ્યું છે કે વિરોધે કે માથાનો દુખાવો છે ઓબીસી વિરોધે બોલ્યા છે નવકાબેનને કોઈ મગજ શક્તિ નથી કે જે ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનું છે અત્યારે ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય એ ઓબીસીના ના મત થી જ ધારાસભ્ય અને સંસદ સભ્ય બન્યા છે એટલે મારી એક માગણી છે કે નૌકાબહેનની ભારતીય જનતા પાર્ટીના જે અત્યારે મંત્રી છે એમને તાત્કાલિક રાજીનામું આપ્યું જોવું જોઈએ અને ગુજરાતના મીડિયાના દ્વારા એમને પણ રાજીનામું આપવું જોઈએ એક અપમાન કર્યું છે કે એ પણ ઓબીસીમાં આવે છે ઓબીસીમાં એ આવે છે તો એમના છોકરા એમના આખા પરિવાર ઓબીસીના એક દાખલા તરીકે એ અત્યારે કે હું ઓબીસી છું એવું દર્શાવે છે તો એમને ઓબીસીમાં લાભ નથી લીધા ભારતીય જનતા પાર્ટીના ના આગેવાન છે અને આવું બોલે છે એટલે ઓબીસી ઓબીસી માં આવે એમનું અપમાન કર્યું છે એવું એમનું માફી માંગવી જોઈએ એવી મારી ભાભર શહેર પ્રમુખ તરીકે મારી રજૂઆત છે ઓકે આજે શું કાર્યક્રમ હતો આજનો કાર્યક્રમ એવો હતો કે આવિંદ પત્ર મોમલકદાર શ્રીને આપવાનું અને ઓએ પછી આપણે ખેમજી ભાઈ પરમાર છે પરમાર સમાજના આગેવાન પોલીસ સ્ટેશન જઈ અને એક અરજી આપવાની છે અને પછી એક આની પછી અમારી રણનીતિ એવી છે કે ગુજરાતની અંદર હર તાલુકે એક એવી આવી અરજી આપશો અને ઓબીસી નું અપમાન કર્યું એ વિશે અમે અરજી આપશું આપી દો અને તમારે કોઈ પક્ષમાં કે કોઈ ઓબીસી માં રહેવાનો તો એમને કોઈ નવલા મતલબ જ નથી ઓબીસી થી ઓબીસી માંથી આવતા હોય તો આવું એમને નિવેદન ના આપવું જોઈએ ભારતીય જનતા પાર્ટી કે હું મોટા આગેવાન છું આગેવાન છું તો એમને રાજીનામું આપી જોઈએ જનતા પાર્ટીના નૌકાબેન પ્રજાપતિએ વારંવાર બાબા સાહેબનું બદનામ કરે છે અને વારંવાર બાબા સાહેબના સંસદની અંદર અમિત શાહજી બોલ્યા બાકી રહી જાય તો નૌકાબેન બોલ્યા માફી માંગવાના બદલે તો અત્યારે ફોન બંધ કરીને બેઠા છે ચોવીસ અડતાલીસ કલાકમાં માફી નહીં માગે ને તો અમે બનાસકાંઠા બંધનું એલન પણ આપીશું હોતા ઉપર ઉતરીશું અમે બરોબર આવી અમારી માંગણી છે ચોવીસ કલાકની અંદર હોદ્દા ઉપર છે એના બધી રાજીનામું આપે અને બજારની વચ્ચે આવી અને પત્રકાર ભરુસેન બોલાવી અને માફી માગી એવી અમારી માંગણી છે શું રજૂઆત લઈ નીકળ્યા છો અમે રજૂઆત લઈને કે બાબા સાહેબનું નું વારંવાર અપમાન કરે છે બંધિયારણ ઉપર હાથ નાખે છે ઉપરથી કયા નેતા એમને ઈશારો કર્યો તો એ દિવસે છવ્વીસમી જાન્યુઆરીએ એ આટલું બધું નૌકાબેનને બોલવું પડ્યું છે શું કરશો આના માટે આના માટે જે અમારે કાયદે કીય કાર્યવાહી કરવી પડશે એ કરીશું અમે હાઈકોર્ટ સુધી જશું અત્યારે એમાંથી મામલેદાર સાહેબને આયોજન પત્રક આપ્યું છે એફઆઈઆર કરાવીશું એફઆઈઆર કરીને અમને જવાબ ચોવીસ અડતાલીસ દિવસમાં નહીં મળે તો અમે બાબર બંધનું એલન પણ આપીશું બનાસકાંઠા બંધનું એલન પણ આપીશું શું નામ નથી ક્ષમાભાઈ શંકરભાઈ પરમાર દલિત યુવા આગેવાન આઝાદ ચોક બાબરમાં નૌકાબેન પ્રજાપતિ અનામત વિરોધી બોલ્યા એમના વિશે આજે બાબર મામલતદાર સાહેબને હવે આવેદનપત્ર આપ્યું છે અને આજ પછી હવે બાબર પોલીસ સ્ટેશનમાં અરજી આપી અને એફઆરઆઈ દાખલ કરાવવા માટે અમે સૌ બધા આગેવાનો મળી અને એફઆરઆઈ દાખલ કરાવશે અને એફઆરઆઈ દાખલ ન થાય તો આગળની કાર્યવાહી બધા ભેગા મળી અને કરશું તમારી માગણી શું છે મુખ્ય અમારી માગણી છે કે જ્યારે ત્યારે આ ભાજપના લોકો અનામત વિશે આવું તેવું બોલે છે અને અનામત બાબા સાહેબનો બંધારણ એમને છવ્વીસ જાન્યુઆરીએ આ પ્રજાક્ષતા દિનને કર્યું હતું એના માટે આજે લંકાદેન એમના વિરુદ્ધમાં બોલ્યો છે એના માટે કંઈ આવેદનપત્ર આપ્યું છે ઓકે તમારું નામ વિનોદ વાલાજી ઠાકોર કોંગ્રેસ સમિતિ